જય હિન્દ મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ સ્ટડી વિથ કોપમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું એવા લોકો વિશે કે જે હાલમાં લોકરક્ષક અને પીએસઆઈ ભરતીની તૈયારી કરે છે અને હાલમાં એ લોકો ગ્રાઉન્ડની તૈયારી કરે છે. તો આપણે સૌ જાણીએ છીએ કે પહેલાં જે ગ્રાઉન્ડની અંદર માર્કિંગ સિસ્ટમ હતી એ હાલ નીકળી ગઈ છે, એટલે ગ્રાઉન્ડ ફક્ત ક્વોલિફાઈંગ છે, એટલે આપણે સમયની અંદર ફક્ત ગ્રાઉન્ડ પૂરું કરવાનું છે. તો હાલમાં ઘણા બધા એવા લોકો છે કે જે રોજે રોજ ગ્રાઉન્ડની અંદર જાય છે, ખૂબ તૈયારી કરે છે, છતાં પણ એમનાથી દોડ પૂરી નથી થતી. અમુક ભૂલો છે જે એ લોકો કરે છે, તો આ ભૂલો સુધારીને એમણે કઈ રનિંગ સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ તો એ વિશેની વાત આજના વિડીયોમાં આપણે કરીએ છીએ. પછી ઘણા બધા લોકોનો પ્રશ્ન હતો જે મારી સામે આવ્યો હતો આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર કે એક સમયે એક જ પરીક્ષાની તૈયારી કરવી જોઈએ કે અન્ય પરીક્ષાઓની પણ તૈયારી કરી શકાય. તો મિત્રો, મને જ્યાં સુધી લાગે છે કે યુટ્યુબની અંદર હાલમાં ઘણા બધા એવા લોકો આવે છે અને ગમે એ વાતો કહે છે, તો એના પ્રભાવમાં આવે છે લોકો અને આ પ્રશ્ન મનમાં ઉદ્ભવે છે કે શું એક જ પરીક્ષાની તૈયારી કરવી જોઈએ કે એક સાથે વધુ પરીક્ષાની પણ તૈયારી કરી શકાય. તો આ મુદ્દાની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. આ સિવાય અન્ય એક મુદ્દો છે કે આખા દિવસની અંદર કેટલા વિષયો તૈયાર કરવા જોઈએ, તો એની ચર્ચા પણ આપણે વિડીયોની અંદર સમાવી લીધેલી છે. પછી એક મહત્વનો મુદ્દો છે કે કોર્સ સેલરથી ખાસ બચો. તો આ કોર્સ સેલર એટલે શું છે, એમનાથી બચવાની આપણે આ વિડીયોમાં વાત કરી છે. તો આ તમામ મુદ્દાઓની ચર્ચા આપણે વિસ્તૃત રીતે આજના વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીશું કે દોડ પૂરી નથી થતી. તો મિત્રો, તમે ઘણા સમયથી ગ્રાઉન્ડમાં જાઓ છો, તૈયારી કરો છો, છતાંય તમારે દોડ પૂરી નથી થતી. તો એનો મતલબ એવો છે કે મિત્રો, તૈયારી છતાં પણ જો તમને યોગ્ય પરિણામ ના મળતું હોય તો તમારી જે તૈયારી છે એ ખોટી દિશામાં થઈ રહી છે. તમારે તૈયારીની અંદર શું ભૂલો છે એ ગોતી અને એને સુધારવાની છે. તો જે લોકોને હજુ સુધી ગ્રાઉન્ડ પૂરી નથી થતું અને ઘણા સમયથી એ તૈયારી કરે છે, એવા અમુક લોકો સાથે મારી વાત થઈ, તો એના ઉપરથી મને ખ્યાલ આવ્યો કે એ લોકો હજુ સમય નથી જોતા, એ લોકો વાટ જોઈને બેઠે છે કે મારે જ્યારે રનિંગ પૂરું થઈ જાય પછી હું મારો સમય જોઈશ. એટલે જો તમારી આવી કોઈ માનસિકતા હોય કે એક વખત મારું ગ્રાઉન્ડ પૂરું થાય પછી હું સમય માપું, તો મિત્રો આ માનસિકતાથી એવું છે કે તમને તમારી ભૂલો નહીં મળે, અને જો તમને તમારી ભૂલો નહીં મળે તો તમે એને કઈ રીતે સુધારશો? એટલે સૌપ્રથમ તમારે મૂલ્યાંકન તમારું પોતાનું કરવું હોય તો તમને ખ્યાલ આવવો જોઈએ કે તમે ક્યાં અટકો છો. તો તમારું મૂલ્યાંકન નથી થતું, ફક્ત તમે ગ્રાઉન્ડ પર જાઓ છો, દોડો છો અને ઘરે પરત આવી જાઓ છો. એટલે આના લીધે તમને તમારી ભૂલો નહીં મળે, અને જો તમને તમારી ભૂલો નહીં મળે તો તમારા ગ્રાઉન્ડની અંદર શું ભૂલો સુધારવાની છે એ બાબતે ખ્યાલ નહીં આવે. તો તમારે સૌપ્રથમ એક વસ્તુ સમજવાની છે કે તમે દોડવા જાઓ છો, ડે વનથી તમારે સમય માપવાનો છે. તમારે રોજે રોજનું નોટ કરવાનું છે કે ભાઈ મારે પહેલા દિવસે કેટલું થયું હતું, તમને ખ્યાલ આવશે. પહેલા દિવસે મિત્રો કોઈને પાંચ કિલોમીટર પૂરું નથી થઈ જવાનું, કોઈને સોળસો મીટર પૂરું નથી થઈ જવાનું, પણ તમે સમય જોશો તો તમને ખ્યાલ આવશે કે હું કેટલામાં છું, અને તમે કેટલામાં છો એ ખ્યાલ આવશે, પછી તમને વધુ આગળનો રસ્તો ક્લિયર દેખાશે. એટલે તમારે આ બાબતનો સૌથી વધુ ખ્યાલ રાખવાનો છે.
કે તમે જ્યારે દોડવા જાઓ ત્યારે તમારે સમય માપવાનો છે. હવે દોડ પૂરી નથી થતી એટલે આમાં આપણે બે મુદ્દાઓ હોય કે એક લોકો એવા છે કે જેમનાથી દોડ થતી જ નથી, પાંચ પાંચ કિલોમીટર એમનાથી પૂરું નથી થતું, અને બીજા લોકો એવા હશે કે એમને નિયત સમયમાં દોડ પૂરી નથી થતી. એનો મતલબ કે મિત્રો એમનાથી દોડ તો પૂરી થઈ જાય છે, પાંચ કિલોમીટર પૂરું થઈ જાય છે અથવા તો સોળસો મીટર, મહિલાઓ માટે મિત્રો સોળસો મીટર હોય છે, તો આ દોડ પૂરી થઈ જાય છે, પણ એ જે નિયત સમય છે કે પાંચ પાંચ કિલોમીટર દોડવા માટેનો જે પચીસ મિનિટનો સમય છે અને જે સોળસો મીટર દોડવા માટેનો જે છે તો એ સાડા નવ મિનિટનો સમય છે, તો આ સમયની અંદર એમને પૂરું નથી થતું. તો જે લોકોથી હાલ દોડ જ પૂરી નથી થતી તો એમને શું કરવાનું છે? તો સૌપ્રથમ એમણે દોડ પૂરી કરવા માટે કે ભાઈ મારે પાંચ કિલોમીટર દોડવાનું છે, તો મારો સૌ પહેલો ટાર્ગેટ તો એ હોવો જોઈએ કે હું એટલીસ્ટ પાંચ કિલોમીટર દોડી શકું. હવે ઘણા લોકો ગ્રાઉન્ડની અંદર જતા હોય છે તો પછી દોડવાની શરૂઆત કરે અને અમુક સમય પછી એ થાકી જાય એટલે ઊભા રહી જતા હોય છે અને સમય માપતા નથી. તો આવું નથી કરવાનું મિત્રો. તમે જ્યારે દોડવાની શરૂઆત કરો છો તો ત્યારે તમે અમુક સમય પછી થાકી જાઓ છો. ઉદાહરણ તરીકે કોઈ વ્યક્તિ દોડે છે, ત્રણ કિલોમીટર દોડ્યો પછી થાકી ગયો, તો એ સમય તો જોતો નથી, તો તમે પછી જ્યાં સુધી એક રાઉન્ડ બે રાઉન્ડ ચાલો, તમારો થાક ઉતરી જાય ત્યાં સુધી તમે ચાલી લો, પછી તમે તમારું બાકીનું રનિંગ છે એ પૂરું કરો અને આ ટોટલ સમયને કાઉન્ટ કરી લો. ભલે તમારો સમય છે ત્રીસ મિનિટ થઈ જાય અથવા તો પાંત્રીસ મિનિટ થઈ જાય, તો એનાથી તમારે એક સમયે પાંચ કિલોમીટર રનિંગ પૂરું થશે તો તમને તમારો સમય મળશે. તમે એમાં જે રનિંગ પ્લસ ચાલેલાનો જે સમય છે એ ટોટલ કાઉન્ટ મારી દેવાનો અને પછી તમારે ધીમે ધીમે જે ચાલવાની જે સમય હતો એ ઘટાડવાની કોશિશ કરવાની છે. તો જે લોકોને હાલ દોડ પૂરી જ નથી થતી એ લોકોએ ચાલીને અથવા તો ધીમે ધીમે દોડીને પણ પહેલાં તો દોડ પૂરી કરવા માટેનો પ્રયાસ કરવાનો છે. અને બીજા લોકો માટે આપણે વિસ્તૃતમાં સ્ટ્રેટેજી મૂકી છે કે જે લોકોને દોડ તો હાલ પૂરી થઈ જાય છે, કોઈને સત્યાવીસ મિનિટ થાય છે, કોઈને ત્રીસ મિનિટ થાય છે, બહેનો માટે આપણે વાત કરીએ તો અમને દસ મિનિટ, અગિયાર મિનિટ અથવા તો બાર મિનિટ થાય છે, તો એ લોકોએ એમનો સમય કઈ રીતે ઘટાડવો, તો મિત્રો એના માટેની આપણે આમાં સ્ટ્રેટેજી આપી છે. તો સૌપ્રથમ મિત્રો રનિંગ કરવા માટે તમારે સૌથી વધુ જરૂર પડશે ધીરજની. રનિંગ કોઈ એવો મુદ્દો નથી કે તમે આજે ગ્રાઉન્ડની અંદર ગયા અને તમારું કિલોમીટર પાંચ કિલોમીટર જે રનિંગ હોય એ પૂરું થઈ જવાનું છે, સોળસો મીટર પૂરું થઈ જવાનું છે. તો તમારે આમાં સૌથી વધુ ધીરજ રાખવાની છે. તમારે કોઈ વિડીયો તમે જુઓ કે મોટિવેટ થઈ જાઓ કે ભાઈ આ લોકો તો બહુ વધારે દોડે છે, અને પછી તમે ઓવર મોટિવેટ થઈને પહેલા જ દિવસે તમારા શરીરને જોર આપશો મિત્રો, તો તમારે પછી બેડ રેસ્ટ આવશે, જેના લીધે તમારી તૈયારી અટકી જશે. એટલે તમારે કોઈ પણ પ્રકારની ઉતાવળ નથી કરવાની, ધીરજે આંબા પાકે, એટલે આમાં તમારે ધીરજ સાથે કામ કરવાનું છે. બીજી વસ્તુ કે પોતાની ક્ષમતા મુજબ કામ કરવાનું છે. હવે હું એવું કહું છું કે આજે પોતાની ક્ષમતા મુજબ કામ કરવાનું છે એ શું છે? તો ઘણા લોકો એવા હોય છે કે એના મિત્ર વર્તુળની અંદર જોશો તો કોઈ માણસ એવું કહે છે કે ભાઈ મારે તો પાંચ કિલોમીટર છે એકવીસ મિનિટમાં પૂરું થઈ જાય, વીસ મિનિટમાં પૂરું થઈ જાય છે. તો આપણે એમની સાથે કમ્પેરિઝન નથી કરવાનું. આપણે એવું કરવાનું છે કે ભાઈ આપણે પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર પૂરું કરવાનું છે. સોળસો મીટરની વાત કરીએ તો આપણે સાડા નવ મિનિટની અંદર પૂરું કરવાનું છે. તો આપણી કઈ રીતની ક્ષમતા છે, આપણે કેટલામાં છીએ એ મુજબ આપણે ચાલવાનું છે. કોઈ માણસ આવીને કહે છે કે મારે આમ થઈ ગયું તેમ થઈ ગયું, એટલે આપણે એમની પાછળ નહીં જવાનું, આપણે આપણા શેડ્યુલ મુજબ ચાલવાનું છે.
અને બીજી વસ્તુ કે તમે એક પ્રકારે રિધમ પકડી લેશો, તમે રોજે રોજે તમારી ભૂલો જોશો, તમે એને ધીરે ધીરે સુધારશો તો એના ઉપરથી તમને કોન્ફિડન્સ આવતો જશે. એટલે confidence comes from your work. એનો મતલબ કે તમે રોજે થોડું થોડું સુધારશો. તમારે આજે માની લો કે પાંચ કિલોમીટર દોડવા માટે ત્રીસ મિનિટનો સમય થયો છે, તો બીજા દિવસે સાડા સાડા ઓગણત્રીસ મિનિટ કરો, ઓગણત્રીસ મિનિટ કરો. તમારે મિત્રો દસ વીસ સેકન્ડનો પણ રોજે ઘટાડો આવશે ને તો પણ એ ઇનફ સમય છે મિત્રો. ચાર મહિનાનો સમય છે, તમે રોજે ત્રીસ ત્રીસ સેકન્ડ બી ઘણા ઘટાડશો તો તમે ઘણા બધા નજીક આવી જશો. તો હવે આપણે વિસ્તૃતમાં વાત કરીએ કે તમે આ કઈ રીતે કરી શકો. તો આ રીતે તમને જે સ્ક્રીન પર દેખાય છે એ રીતે તમે એક લીટી બનાવીને એના બે પાર્ટ બનાવી દો. એક બાજુ તમે સમય લખો, એક બાજુ અંતર લખો. હવે અહીંયા તમે ડે વન લખી દો, ડે ટુ કરી દો, ડે થ્રી કરી દો. તો આ તમે એક પ્રકારે આવી રીતે એક અઠવાડિયાનો તમે સાતે સાત દિવસનું લખી શકો. ત્યારબાદ તમે ડે વન પર ઉદાહરણ તરીકે તમે સમય અંતર જે છે તો તમે પાંચ કિલોમીટર દોડ્યા છો અને પાંચ કિલોમીટર દોડવા માટે કોઈ વ્યક્તિ છે એને ત્રીસ મિનિટનો સમય લાગે છે, તો તમે સમયની અંદર ત્રીસ મિનિટ લખી દો. પછી તમારે ડે વન પર શું કરવાનું, ડે ટુ પર શું કરવાનું છે કે પાંચ કિલોમીટરનું જ રનિંગ કરવાનું છે, પણ એના માટેનો જે સમય છે એ દસ સેકન્ડ, વીસ સેકન્ડ અથવા તમારી જેટલી કેપેસિટી મુજબ ઘટાડો, પણ એ ત્રીસ સેકન્ડ કરતાં ઓછો આવવો જોઈએ એ તમારે નક્કી રાખવાનું છે. તો તમે માની લો કે એની અંદર ઓગણત્રીસ મિનિટને પચાસ સેકન્ડ પર આવ્યા છો, તો દસ સેકન્ડ પણ મિત્રો તમે એક દિવસનો ઘટાડશો તો તમારે એક અઠવાડિયાની અંદર જો છ દિવસ દોડવા જાઓ, એક દિવસનો બ્રેક લો, તો પણ એક અઠવાડિયાની અંદર મિત્રો તમારો એક મિનિટનો ઘટાડો થશે. એટલે કોઈ વ્યક્તિને જો ત્રીસ મિનિટ થાય છે તો એ એક મહિના સુધી કન્ટિન્યુ દોડશે તો ચાર અઠવાડિયાની ચાર મિનિટ ઘટી જશે અને છવ્વીસ મિનિટ પર આવી જશે. એટલે તમારી પાસે અત્યારથી મિત્રો ત્રણ મહિનાનો સમય છે. આ રીતે પણ તમે ચાલશો, ધીરે ધીરે આગળ વધશો તો પણ તમારું રનિંગ પૂરું થઈ જશે. હવે તમે જો કોઈ પણ પ્રકારનું મૂલ્યાંકન નહીં કરો, તમે ફક્ત ગ્રાઉન્ડમાં જશો અને ગ્રાઉન્ડમાંથી પાછા આવી જશો તો આનાથી તમારો સમય ઘટવાનો નથી. એટલે તમારે સૌથી વધુ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમે જાઓ છો તો તમે જુઓ કે ભાઈ મારે પહેલા દિવસે કેટલું થયું હતું, બીજા દિવસે હું જ્યારે દોડવા આવ્યો તો એની અંદર મારો સમયમાં કોઈ ઘટાડો થાય છે કે નથી થતો. જો તમે એનું ઇવેલ્યુએશન જ નહીં કરો તો તમને કઈ રીતે ખબર પડશે? તમે કાલે કેટલું દોડે, તમે આવ્યા ગ્રાઉન્ડની અંદર દોડ્યા, થાકી ગયા, ઊભા રહી ગયા, યાર પૂરું નથી થતું, તો આજે તમારી નિરાશા છે. તો પછી જેવી રીતે આપણે કામથી મેં તમને કીધું કે confidence come from your work, તો એની જેમ નિરાશા પણ મિત્રો તમારા આળસથી જ આવશે. જો તમે દોડ પૂરી નહીં કરી શકો તો તમને એવું થશે કે ભાઈ નિરાશા આવશે કે મારાથી દોડ પૂરી નથી થતી. અને મારું કહેવાનું સૌથી વધુ મહત્ત્વનું એ છે મિત્રો કે જે દોડ છે એ તમારો હોંસલાનો ખેલ છે. મને એવું લાગે છે અમુક લોકો જે શારીરિક રીતે ફિટ છે તો આ એ લોકોની વાત કરું છું, અમુક લોકો કે જે અનફિટ હોય તો એ વસ્તુ આપણે એમને બાકાત રાખીએ છીએ, પણ જે લોકો ફિટ છે, નોર્મલ સ્થિતિમાં છે, તો આ તમામ લોકોને મિત્રો ક્યાંક ને ક્યાંક એની મેન્ટલ સ્થિતિ એ રનિંગને લઈને પોતાના મનની અંદર કેવી વિચારધારા રાખે છે. તો જે મિત્ર એવું રાખતો હશે કે ભાઈ ના, આપણાથી રનિંગ પૂરું થઈ જ જશે, તો એમનાથી મિત્રો સો ટકા રનિંગ પૂરું થઈ જવાનું છે. તો આ જે રનિંગ છે એ ક્યાંક ને ક્યાંક હોંસલાનો ખેલ છે. તમે જ્યારે દોડવાનું શરૂ કરો છો ત્યારે તમે એક માઇન્ડસેટથી દોડો કે ભાઈ મારે આજે સમય ઘટાડવાનો જ છે, તો મારે પચીસ મિનિટની અંદર દોડવાનું જ છે. તો તમે એ રીતે દોડવાનું ચાલુ કરશો, તમારો માઇન્ડસેટ એ રીતે રાખશો, તો તમે મિત્રો સો ટકા રનિંગ પૂરું કરી શકશો. કોઈ પણ વ્યક્તિ જ્યારે દોડતો, ઇવન હું મારી વાત કરું, હું જ્યારે રનિંગની પ્રેક્ટિસ કરતો દોસ્તો, તો સાતમા અથવા તો આઠમા રાઉન્ડે હું પહોંચતો ત્યારે મને પણ થતું કે ભાઈ થાકી ગયો છું, મારાથી પૂરું નહીં થાય, હું ઊભો રહી જાઉં. પણ આ સમય હોય છે મિત્રો જ્યારે તમારે એક ડિસિઝન લેવાનું હોય છે. તમે જો પ્રોપર ડિસિઝન લેશો કે ભાઈ મારે રનિંગ પૂરું કરવું જ છે, તો તમે મિત્રો રનિંગ પૂરું થઈ જશે. પછી શું છે કે કોઈ મિત્રો એવું કહેતા હોય છે, જે યુટ્યુબની અંદર કોઈ પણ જગ્યાએ તમે વિડીયો જોતા હોય તો કે ભાઈ તમારે રનિંગ પૂરું કરવા માટે પહેલાં ત્રણ રાઉન્ડ ધીમા દોડો અને પછીના ત્રણ રાઉન્ડ ફાસ્ટ દોડો. પણ મિત્રો અમુક લોકો એવા છે કે જે છેલ્લા રાઉન્ડ સુધી પહોંચતા જ નથી, વચ્ચે જ અટકી જાય છે. તો પહેલાં તમે છેલ્લા રાઉન્ડ સુધી પહોંચવાની ટ્રાય કરો. અને હું તો એવું કહીશ કે તમારા બધા જ તમારા જે બધા જ રાઉન્ડ છે એ એક સરખી ઝડપથી દોડવાનું રાખો. હવે તો મિત્રો પચીસ મિનિટનો સમય છે, કોઈ માર્કિંગ સિસ્ટમ પણ નથી રહી, તો તમારે કોઈ પણ પ્રકારની વધારે ઉતાવળ કરવાની જરૂર નથી. તો તમે આ રીતે તમારું ઇવેલ્યુએશન કરો, એક બાજુ સમય લખો, એક બાજુ અંતર લખો, પછી તમારે ધીમે ધીમે સમય ઘટાડવાનો પ્રયાસ કરો. મિત્રો સો ટકા તમારું રનિંગ પચીસ મિનિટમાં અથવા તો સાડા બાર મિનિટમાં આવી જશે. પણ જો તમે કોઈ પણ પ્રકારનું નક્કી નહીં કરો, એક દિવસ પાંત્રીસ મિનિટ દોડો છો, એક દિવસ છ કિલોમીટર દોડો છો, એક દિવસ પચીસ મિનિટ દોડો છો, તો આ વસ્તુથી તમારા માર્ક નહીં આવે મિત્રો. તો આખી વાતનો સાર એ છે દોસ્તો કે જો તમે પાંચ કિલોમીટરની પ્રેક્ટિસ કરો છો તો તમે મિનિમમ પચીસ મિનિટ સુધી તો દોડી શકવા જોઈએ. જો તમે સોળસો મીટર માટે તૈયારી કરો છો તો તમે મિનિમમ સાડા સાડા નવ મિનિટ જે છે એ દોડી શકવા જોઈએ. તમારી એટલી કેપેસિટી હોવી જોઈએ કે તમે કન્ટિન્યુ સાડા નવ મિનિટ અથવા તો પચીસ મિનિટ સુધી દોડી શકવા જોઈએ. તો એવું કરો કે તમે રોજે એટલો સમય દોડો, અથવા તમે જે મેં તમને કીધું કે તમે સમય ઘટાડી શકો છો, તો એ એનાથી તમે વિપરીત રીતે તમે એક બાજુ અંતરને સમય લખો છો તો એની અંદર તમે સમય પચીસ મિનિટનો રાખો, તો તમારું જે અંતર હશે એ કદાચ ઓછું આવે. કોઈ વ્યક્તિ જે છે એ પચીસ મિનિટની અંદર ચાર કિલોમીટર જ દોડી શકે છે, તો પછી એને ડે બાય ડે પચાસ મીટર, સો મીટર એની જે ક્ષમતા મુજબ વધારવાનું રાખો. તો આ પ્રકારે તમે મૂલ્યાંકન કરશો, પોતાની મહેનત જોશો કે તમે ક્યાં છો, આવી રીતે વ્યવસ્થિત સ્ટ્રેટર્જી બનાવશો, તમારું પાછળના દિવસનું અને આગળના દિવસનું થોડુંક પ્લાનિંગ રાખશો મિત્રો, તો ચોક્કસથી તમે આ ગ્રાઉન્ડ જે છે એ પાસ કરી શકશો. તો મિત્રો ત્યાર પછીનો પ્રશ્ન છે કે એક સમયે એક જ પરીક્ષાની તૈયારી કરાય કે અન્ય પરીક્ષાની પણ તૈયારી કરાય? તો મિત્રો હું અવારનવાર કહું છું કે અત્યારનો જે ડિજિટલ યુગ છે તો એની અંદર માહિતીની બહુ અતિશયોક્તિ થઈ ગઈ છે. તમે યુટ્યુબ ખોલીને જોશો તો કેટ કેટલી પ્રકારની માહિતી તમારી સામે આવશે. તો આ માહિતીની અતિશયોક્તિના લીધે વ્યક્તિ પોતાના માટે સાચું શું છે એ પસંદ નથી કરી શકતો, તો એના લીધે આવા પ્રશ્નો ઉત્પન્ન થાય છે. તો આ જે એક પ્રશ્ન છે કે એક સાથે એક પરીક્ષાની તૈયારી કરવી જોઈએ કે એકથી વધુ પરીક્ષાની તૈયારી એક સાથે કરી શકાય? તો મિત્રો આનો પૂરક પ્રશ્ન હું તમને એ પૂછીશ કે સિલેબસ સમાન હોય તો એક કરતાં વધુ પરીક્ષાની તૈયારી શા માટે ના કરવી જોઈએ?
મિત્રો, તમે તમારું લેવલ જુઓ કે તમે કઈ પરીક્ષાની તૈયારી કરો છો, ક્લાસ વન ટુની કરો છો કે ક્લાસ થ્રીની કરો છો, તમને એના ઉપરથી ખ્યાલ આવી જશે. હું વાત કરીશ તમને એક ઉદાહરણ આપીને કે ઉદાહરણ તરીકે માની લો કે તમે લોકરક્ષકની અથવા પોલીસની તૈયારી કરો છો, તો તમારી એ એક્ઝામ થઈ ક્લાસ થ્રી લેવલની. તો તમે જો લોકરક્ષકની તૈયારી કરતા હોવ અને એનો જે સિલેબસ છે અને તમે અત્યારે સીસીનો સિલેબસ જોશો, એમાં ગ્રુપ બીનો, તો બંનેનો સિલેબસ મિત્રો સમાન છે. તો હવે તમે જ્યારે બંને પરીક્ષાનો સિલેબસ સમાન છે તો તમે શા માટે તમારે એ પરીક્ષાની તૈયારી ના કરવી જોઈએ? તમે મિત્રો એવું ધારીને બેસશો કે ભાઈ હું ફક્ત લોકરક્ષકની તૈયારી કરું છું તો સીસીની પરીક્ષા સાથે મારે કંઈ લેવા દેવા નથી, તો મિત્રો તમે એક પ્રકારે તમારા કમ્ફર્ટ ઝોનમાં રહેશો. તમારી અંદર આ પરીક્ષાને તમે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લેશો, એટલે પછી સીસીની પરીક્ષાની અંદર તમારું જે સિલેક્શન સિલેક્શન થવાની જે પોસિબિલિટી હશે એ પણ જતી રહેશે. એટલે આ પ્રકારની માનસિકતાથી તમારે દૂર રહેવાનું છે કે ભાઈ એક સમય એક પરીક્ષાની તૈયારી કરો. તો એવું નથી કે હવે તમે માની લો કે લોકરક્ષકની તૈયારી કરો છો અને વચ્ચે પછી જીપીએસસીની આવે છે, ડીવાયએસઓની આવે, તો તમે એ બાજુ વળી જાઓ, તો આ વાત એ નથી. તમે થોડુંક તમારી વિવેક બુદ્ધિ વાપરો કે ભાઈ પરીક્ષાનો સિલેબસ સેમ છે, હું વાંચું છું એ જ વસ્તુ છે, એક જ બુકમાંથી હું વાંચવાનો છું, મારો બુકનો સોર્સ એ છે, તો એક કરતાં વધુ નહીં મિત્રો, તમારો સિલેબસ સમાન હોય તમામ પરીક્ષાની તૈયારી તમારે કરવી જોઈએ. વચ્ચે માની લો કે એએમસીની, વીએમસીની કોઈ પણ પ્રકારની પરીક્ષા આવે છે તો તમારે એ વાંચવી જોઈએ. અમુક લોકો આવીને કહેતા હોય કે ભાઈ તમારો એક જ નિશાન હોવું જોઈએ, એક જ ટાર્ગેટ હોવો જોઈએ. તો મિત્રો આનાથી શું થશે કે તમે એક પરીક્ષાને ટાર્ગેટ કરશો તો અન્ય પરીક્ષામાં તમે નહીં આવી શકો અને એમાં તમારે કોઈ પણ પ્રકારની ભૂલ થાય એટલે તમારે મિત્રો બેથી ત્રણ વર્ષ સુધી વેઇટ કરવો પડશે. તો એક કોમન સેન્સ છે, તમારે પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવાનો છે. હું તમને કંઈ કહું, યુટ્યુબની અંદર બીજો કોઈ વ્યક્તિ કોઈ કે એના વાતમાં તમારે આવવા કરતાં તમે જોશો કે ભાઈ પોતાના માટે સારું શું છે, તમારે અંદર પોતાને પ્રશ્ન પૂછશો તો આનો જવાબ તમને મળી જશે. તો આ પ્રકારની માનસિકતા મને એવું લાગે છે કે તમારે ના રાખવી જોઈએ કે હું ફક્ત લોકરક્ષકની કરું છું તો હું આની ના કરું. તમારે મિત્રો એક પ્રકારનો સિલેબસ સેમ હોવો જોઈએ અને એક સેમ લેવલનો હોય તો તમે એક કરતાં વધુ નહીં જેટલી પરીક્ષાઓ આવે એની તૈયારી તમે કરી શકો છો. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે કે એક દિવસની અંદર કેટલા વિષયો તૈયાર કરવા જોઈએ? તો મિત્રો અહીંયા આપણે જોઈએ તૈયારી કરવા માટે તો બે પ્રકારના વ્યક્તિઓ હોય છે કે ભાઈ અમુક લોકો એવો હોય કે આખો દિવસ એક જ વિષય વાંચી શકે છે અને કંટાળો નથી આવતો અને એમાં એને સારો આઉટકમ મળે છે. પણ બીજા એવા હોય છે કે જે આખો દિવસ એક વિષય નથી વાંચી શકતા, તો એમના માટે છે કે કેટલા વિષયો તૈયાર કરવા જોઈએ. તો મિત્રો આમ જોઈએ ને તો ત્રણ પ્રકારના લોકો તૈયારી કરતા હોય છે. અમુક લોકો એવો હોય કે નોકરીની સાથે તૈયારી કરે છે અને અમુક લોકો છે કે ફૂલ ટાઈમ તૈયારી કરે છે. અને ત્રીજી કેટેગરી તમે ગણો તો કે જે હાઉસવાઈફ હોય છે કે જે ઘરનું કામ કરતાં કરતાં પણ સાથે તૈયારી કરતા હોય છે. તો આપણે એ બંને સેક્શન અલગ રાખીને હું તમને સમજાવું તો તમને વધારે ખ્યાલ આવશે. તો જે લોકો નોકરીની સાથે તૈયારી કરે છે કે જેવા દિવસમાં પાંચથી છ કલાક જેટલો સમય મળે છે, તો મારા મત મુજબ મિત્રો તમે જો કોઈ પણ વિષયને વ્યવસ્થિત ન્યાય આપવા માંગતા હોય તો તમારે ત્રણ કલાક જેવો તો મિનિમમ કોઈ પણ સબ્જેક્ટને કરવો જોઈએ. તો તમે પાંચ છ કલાકની તૈયારી કરો છો તો તમારે દિવસમાં બે સબ્જેક્ટ કરવા જોઈએ. હા, તમે સાંજે એક કલાકનો જે સમય છે આપણે જાણીએ છીએ કે મેથ્સ રિઝનિંગ માટે ફાળવેલો જ છે કે ભાઈ આપણે એના માટે આખો આખો દિવસ કોઈ સબ્જેક્ટ નથી કરવાના, સાંજે એક કલાકનો સમય છે તો તમે મેથ્સ માટે કરી શકો.
તો એ હિસાબે જે માણસ ફૂલ ડે પ્રિપરેશન કરે છે, તો આપણે એવું ગણીને ચાલીએ કે કોઈ માણસ ચૌદ ચૌદ કલાક આખો દિવસ હોય તો વાંચી શકવાનો નથી. આપણે એની એવરેજ કાઢીએ કે ભાઈ દસ કલાક જેવી તૈયારી કર. હા, પરીક્ષા નજીક હોય તો તમે થોડોક સમય સુધી બાર કલાક ચૌદ કલાક વાંચો તો એ કદાચ વતા તો કદાચ તમે વાંચી શકતા હો, પણ તો આપણે એવરેજ ગણીએ કે ભાઈ દસક કલાક જેવું કોઈ તૈયારી કરે છે વ્યક્તિ, તો મને એવું લાગે કે એમને મેક્સિમમ ચાર સબ્જેક્ટ સુધી જવું જોઈએ અને પછી આપણે જે મેથ્સ રિઝનિંગ જે ડેલીનું કરીએ છીએ તો એ રીતે કરવું જોઈએ. પછી મિત્રો અમુક લોકો એવું કહે છે કે ભાઈ લોકરક્ષકનો જે સિલેબસ છે હવે બહુ લાંબો થઈ ગયો છે, તો એ કઈ રીતે તૈયાર કરવો જોઈએ? તો હું તમને એવું કહું છું, મને જે એવું લાગે છે, મેં જે રીતે સિલેબસ જોયો છે, હું સમજ્યો છું, તો સિલેબસ મિત્રો પહેલાંની સરખામણીમાં ઓછો થયો છે. પહેલાં એવું હતું કે તમને કહી દેતા કે ભાઈ જીઓગ્રાફી કરો, હિસ્ટ્રી કરો, એટલે પછી તમારે જીઓગ્રાફી હિસ્ટ્રી આખું કરવું પડતું હતું. પણ હવે મિત્રો તમને સિલેક્ટિવ ટોપિક આપેલા છે કે ભાઈ આ ટોપિક કરો, આ ટોપિક કરો. પ્રાચીન પ્રાચીન ઇતિહાસ હોય તો તમને એની અંદર ટોપિક આપ્યા છે કે ભાઈ એટલા એટલા જ વસ્તુ તમારે કરવાની છે. અર્વાચીન છે તો એની અંદર તમને ટોપિક આપેલા છે કે એટલી એટલી વસ્તુ જ કરવાની છે. પણ પહેલાં તો મિત્રો એવું હતું કે ભાઈ history and geography of Gujarat and Bharat લખેલું હોય એટલે તમારે બધું જ વાંચવું પડતું. પછી બીજી વસ્તુ કે પહેલાં જે કાયદો હતો, અત્યારે કાયદો નથી, તો તમારો સિલેબસ ઘણી રીતે ઓછો થયો છે. હા, તમને સિલેક્ટિવ વસ્તુ આપી છે એટલે તમને કદાચ આમ બે ચાર પેજમાં તમારો સિલેબસ છે એટલે તમને કદાચ મોટો લાગતો હોય, પણ પહેલાં જે બે પાંચ લીટીમાં લખેલો સિલેબસ હતો ને એ બે પાંચ પેજ કરતાં મોટો હતો. એટલે સિલેબસની અંદર કોઈ એટલો બધો મેજર તમારે એવું નથી વધારો થયો હોય એવું. સિલેબસ જેવો હતો એ જ છે, તમને એને ડિટેલમાં સિલેબસ આપ્યો છે ટોપિક વાઇઝ, તો એક પ્રકારે તો એ તમારા માટે સારું જ થયું છે. તો આ હતો પ્રશ્ન કે ભાઈ એક દિવસમાં કેટલા વિષયો તૈયાર કરવા જોઈએ. અને એક પ્રશ્ન ઘણા લોકોએ મને પૂછેલો હતો કે ભાઈ સિલેબસ છે તો એને કઈ રીતે ટેકલ કરવો જોઈએ. આ થઈ એની વાત. ત્યાર પછીનો એક મુદ્દો છે મિત્રો, જે મને લાગે છે કોઈ પૂછ્યો નથી, પણ મને એવું લાગે છે કે તૈયારી કરતા હોય તો તમારા મનમાં આ મુદ્દો હોવો જરૂરી છે કે ભાઈ કોર્સ સેલરોથી ખાસ બચો. તો કોર્સ સેલરો શું છે? આપણે અહીંયા કોને કોર્સ સેલરો કહીશું? તો આપણે જે કોઈ લોકો તૈયારી કરતા હોય છે, જે સેલ્ફ સ્ટડી કરે છે, ખાસ કરીને જે લોકો યુટ્યુબનો વધારે સહારો લેતા હોય છે, તો એ કોઈ ટોપિક સર્ચ કરે છે કે ભાઈ ઉદાહરણ તરીકે કોઈ મેથ્સનો ટોપિક સમજાવવા માટે નફો ખોટ સર્ચ કરે છે, તો યુટ્યુબની અંદર બતાશે બહાર કે ભાઈ નફો ખોટ સમજો બહુ સરળ રીતમાં, એમ કરીને એમને પંદર વીસ મિનિટ કે પચીસ મિનિટનો એક વિડીયો બનાવેલો હશે. તો આ સમયની અંદર મિત્રો એ શું કરશે? તો આની અંદર એ તમને બે ચાર દાખલાઓ ગણાવી દેશે, પાંચ છ દાખલાઓ ગણાવી દેશે, એમાં કોઈ કોન્સેપ્ટ નહીં સમજાવ્યો હોય તમને, બેથી પાંચ દાખલાઓ નફો ખોટના ગણાવી દીધા હશે, કોઈ કોઈ પણ પ્રકારના કોન્સેપ્ટની વાત નહીં કરેલી હોય. એની અંદર ફક્ત હશે મિત્રો એમની એડ. એડ એટલે કે ભાઈ અમારો આ કોર્સ આવી રહ્યો છે, તમે આ કોર્સ પરચેસ કરીને અમારી સાથે જોડાઈ જાઓ, આમ જોડાઈ જાઓ, તેમ જોડાઈ જાઓ. તો મિત્રો યુટ્યુબની અંદર તમે કોઈ પણ વસ્તુ જ્યારે સર્ચ કરો છો તો તમારો જે વિશ્વસનીય માહિતીનો જે સ્ત્રોત છે, અમુક અમુક ચેનલો છે કે જે સાચામાં સ્ટુડન્ટ માટે કામ કરે છે, તો તમે એવા સોર્સનો ઉપયોગ કરો. પછી એવું ના થાય કે તમે તમારી પંદર વીસ મિનિટ સુધી બગાડો છો અને તમને કોઈ કોન્સેપ્ટ નહીં સમજવા મળતો અને ફક્ત એ ખોટી ખોટી આડાવળી વાતો કરીને પોતાનો કોર્સ તમારા સુધી પીરસે છે.
તમે શીખવા માટે કંઈ બીજું ગયા હશો ને તમને શીખવી બીજું કંઈ દેશે, પછી તમારા મનની અંદર એવું રહી જશે કે ભાઈ આ કોર્સ લેવો જોઈએ, આમ છે તેમ છે, તમે તમારા મુદ્દા ઉપરથી ભટકી જશો. તો તમે જ્યારે કોઈ પણ વસ્તુ સર્ચ કરો છો યુટ્યુબની અંદરથી, યુટ્યુબનું માધ્યમ મિત્રો બહુ વિશાળ છે, કોઈ પણ લોકો કોઈ પણ એમાં વસ્તુ મૂકી શકે છે, તો તમારે બહુ સિલેક્ટિવ વસ્તુ લેવાની છે. ઘણી બધી સારી ચેનલ છે, જેમ હું અવારનવાર તમને સજેશન કરતો હોઉં છું કે ભાઈ યુટ્યુબની અંદર તમે મેથ્સ શીખવા માટે હેક્ઝા મેથ્સ છે, આ સિવાય ઘણા બધા એવા છે. અહીંયા કોઈનું પ્રમોશનની વાત નથી મિત્રો, આ મને જે સારી લાગે છે, મેં જે સમજી છે તો એના ઉપરથી હું તમને કહું છું. તો આવી જે સિલેક્ટિવ જે સારી સારી ચેનલ છે કે જે સાચામાં વિદ્યાર્થીઓને મદદ કરવા માંગે છે, તો તમે એનો ઉપયોગ કરશો તો તમને વધારે સારું રહેશે. તો આ હતી મિત્રો કોર્સ સેલરોથી બચવાની વાત. તો મિત્રો આખી વાતનો સારાંશ એ છે કે જ્યારે તમે તમારી તૈયારી પાછળ તમારા પોતાના પૈસા ખર્ચો છો તો એ સમયે કોઈ પ્રકારની બહાર બહારથી જે જાહો જલાલી હોય છે, બહારનો જેમ દેખાવો શો ઓફ હોય છે, આ બધી એડવર્ટાઇઝમેન્ટ હોય છે, એના આધારે તમારા પૈસા ના ખર્ચો. જે કોઈ વ્યક્તિએ આ કોર્સ ખરીદ્યો છે, પોતે અનુભવ્યું છે, તો તમે એમના જે સજેશન લેશો એના ઉપરથી તમને વધારે ખ્યાલ આવશે તમારા માટે સાચું શું એ પસંદ કરવા માટે તમને આ લોકો રિવ્યૂ આપશે. જે ગ્રાઉન્ડ લેવલના રિવ્યૂ હશે એ સાચા હશે. પછી તમે કોઈ પણ પ્રકારની યુટ્યુબની અંદર બહારથી દેખાય કે ઓહો આમને બહુ વધારે પડતું છે, તો આ રીતે તમે પૈસા વ્યર્થ કરશો અને પછી તમને કોઈ આઉટકમ નહીં મળે તો એ કોઈ અર્થ નથી. તો તમે જ્યારે તમારા પૈસા ખર્ચો છો ત્યારે કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરો છો એ તમે ખાસ ધ્યાને રાખો અને પછી તમારી તૈયારીને આગળ વધારો. અને ત્યાર પછીનો સૌથી છેલ્લો મુદ્દો એ છે કે પીવાયક્યુ ક્યારે કરવા જોઈએ. પીવાયક્યુ મિત્રો એટલે કે પીવાયક્યુ એટલે કે મિત્રો પ્રીવિયસ યર ક્વેશ્ચન, કે જે ભૂતકાળમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો છે, તો એ તમારે સોલ્વ કરવા જોઈએ. એનાથી બે વસ્તુ થશે કે તમારું પોતાનું મૂલ્યાંકન થશે કે તમને કેટલું આવડે છે એ ખ્યાલ આવશે, અને પરીક્ષાની પેટર્ન છે એ તમે સમજશો કે ભાઈ કયા ટોપિકની અંદરથી કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. પણ મિત્રો તમે સિલેબસ વાંચ્યા વિના જ પીવાયક્યુ કરો તો તમને ખબર કઈ રીતે પડશે કે ભાઈ આ ટોપિક કયા, આ પ્રશ્ન કયા ટોપિકનો છે. એટલે તમે એક વખત પહેલાં સિલેબસ વાંચો, પછી તમે પીવાયક્યુ જોશો તો તમને ખ્યાલ આવશે કે આ ટોપિક જે આ પ્રશ્ન છે આ ટોપિકનો છે, આ પ્રશ્ન આ ટોપિકનો છે. તો તમે પછી જ્યારે રિવિઝન કરશો ત્યારે તમે રિવિઝન વ્યવસ્થિત રીતે કરી શકશો, વધુ સારી રીતે કરી શકશો. પણ સિલેબસ વાંચ્યા વગર જ તમે મિત્રો પીવાયક્યુ સોલ્વ કરવા બેસો અને એના પ્રશ્નો ગોખી નાખો કે ભાઈ આ હું સો બસો પ્રશ્નો ગોખી નાખું અને પરીક્ષામાં બેઠા પૂછાઈ જાય, તો મિત્રો આ રીતે પાસ થવાતું નથી. એટલે પહેલાં તમે આખી વસ્તુ સિલેબસને સમજો, સિલેબસમાં કયા ટોપિકમાંથી પ્રશ્ન આવ્યો છે એ સમજતા થાવ, તો એના માટે તમારે એક વખત સિલેબસ મિનિમમ વાંચવો જોઈએ. તો મિત્રો આ બધા જે પ્રશ્નો હતા કે તમે મને પૂછ્યા હતા, તો મારી નોલેજ મુજબ જે મને સાચું લાગ્યું એ મેં આ વિડીયોની અંદર તમને સમજાવવાની કોશિશ કરી છે. જરૂરી નથી કે હું જેમ કહું એવું જ તમે કરો અને પછી જ તમે પાસ થાવ. આ સિવાય પણ દરેક લોકોની સ્ટ્રેટર્જી અલગ અલગ હોય મિત્રો. પણ મને એવું લાગે છે કે હું જો તૈયારી કરતો હોય મારી સામે આવા પ્રશ્નો આવતા હોય, આવી મૂંઝવણો આવતી હોય, તો હું એને આ રીતે ટેકલ કરું. તો મિત્રો આ વિડીયોને વધારે આપણે લાંબો નહીં કરીએ અને આ વિડીયો વધુમાં વધુ લોકો આનો મહત્તમ લાભ લે એવી આશા. જય હિન્દ મિત્રો.